કેળાના વેસ્ટમાંથી હેન્ડીક્રાફ્ટ બનાવનાર ખેડૂતનો અનોખો પ્રયોગ. કંથારિયા ખેડૂતે કેળાના થડ અને પાનમાંથી વિગન લેધર, કાપડ અને હેન્ડીક્રાફ્ટની 40થી વધુ વસ્તુઓ બનાવી 1.5 લાખથી વધુની આવક મેળવી છે. પહેલા રસ્તાની બાજુ ફેંકાતી કેળાની પાંદડીઓ અને થડને ઉકેલ રૂપમાં લાવી ખેડૂતે બાગાયત વિભાગના માર્ગદર્શન હેઠળ પ્રોસેસિંગ મશીન ખરીદી. તેમાંથી હેન્ડીક્રાફ્ટ વસ્તુઓ, ડિસ્પોઝેબલ વસ્તુઓ, જૈવિક ખાતર, કાપડ અને પેપર સામગ્રી બનાવે છે. આજે આસપાસના 150થી વધુ મહિલાઓને રોજગાર મળે છે. ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકારની યોજનાઓ થકી આ પ્રોજેક્ટને પ્રોત્સાહન મળ્યું છે.
આણંદ જિલ્લામાં લગભગ 17,000 હેક્ટર કેળાનું વાવેતર થાય છે. દરેક કેળા ઉતર્યા બાદ જે થડ અને જે પાનના જે વેસ્ટ વધે છે એમાંથી અમે વસ્તુ બનાવીએ છીએ. વિગન લેધર, બનાના ન્યૂ હેન્ડીક્રાફ્ટ, એ હેન્ડીક્રાફ્ટની દરેક પ્રોડક્ટો, જેમ કે આસન છે, મંદિરે લગાવવાનું જે તોરણ હોય છે, પર્સ છે, ઝુમ્મર છે, વિવિધ પ્રકારનું અમે વસ્તુ બનાવીએ છીએ. વિગન લેધરની અંદર પર્સ છે, ચંપલ છે, બાકીની એની અંદર પણ અલગ અલગ વસ્તુઓ બનાવીએ છીએ. બાકીનો જે વેસ્ટ જે વધે છે એની અંદરથી બનાના સેપ, સ્કચર, જેમાંથી અમે ખાતરને એ બનાવીએ છીએ. એચએસસી ગ્રુપ દ્વારા આ વસ્તુઓ બનાવવામાં આવે છે. લગભગ 150 જેટલી બહેનો અમારી સાથે જોડાયેલી છે. આરસીસીટી દ્વારા ટ્રેનિંગ પણ એ અમે કરાવીએ છીએ.